ખમા.
કે તમે આ છોડીને ચીકણું ચમ કરો? મને ખબર છે એમ ગોડીને, હું ગોડી માતા છું ભાઈ, હું વરખડીની માતા છું.
પહેલા તો ત્રણ કે હે માતા.
અલા એ ભાઈ બોલો, એ વાત પૂરી થઈ ગઈ હવે.
મા, મા. મા મા હાચું.
આ તો રંગની વાત
હા હા, હાચું હાચું હાચું.
પણ આજ તો ડૂબતી નાવડી છે, ડૂબતી નાવડી.
હાચું.
હા? આજ તો કિશન હગું છે, હારું છે, મેડિયો છે, બંગલા છે, પણ આજ તારું નાવડું છે એ દ્વારકાના દરિયામાં હિલોળા ખાઈ રહ્યું, ખરું કે? પછી દારૂડિયા મોસવાળાના હાથી તું સંગત મત રાખ. પછી તમે પૂછો કે આ બોભણ લાઈન કોઈ વિધિ કરાવી હતી? આવું માતા કહું ગોડા.
ખમા ખમા.
તો કદી બોભણ લાઈન આ બોભણોની હું માં છું.
બધોની વળી.
મને પૂછો.
બધોની માતા.
તો કદી બોભણોના ટીપણા જો કદી સારું થતું હોય તો મારો ફોટો શું કરે પૂછું લે? હા?
ખરો માં.
તે જગતમાં હું બોભણાની માતા છું લખમણ, હું વેળાની માતા છું. એક શબ્દ બોલો ને હો બા બોલ પાડું. મને મેલડી ઝોપડી કહેતા આવડતું નથી, પણ જો કદી શાંતિ રાખો, તમારે કુળદેવી ચામુંડાને બ્રહ્મણીને નમો, તમારી આ ડીસાની સિદ્ધ અંબિકાને નમો. ખરું કે મૌલવી? સિદ્ધ અંબિકાનું કેમ કહું? એક દાડો કિશનની મોનતા જો સિદ્ધ અંબિકામાં ના નીકળે તો મારું નામ માતા નહીં. ખરું કે જગતમાં તારો એક હવા રૂપિયો ઈ પડ્યો ગોડા, જો કદી હું ચહેરાઈ
મા મા.
ખમા.
સિદ્ધ અંબિકાના ભેળો જો કદી ના પૂજાવ તો મારું નામ ચેહર માતા નહીં. એ કિશન, જો કદી તારું શાંતિ રાશનું જો કદી ગાડું નાવડું તારું તારવા આવું તો કોયલા ડુંગરની માતા ગણજે હર્ષિતી, કો તો શિકોતર માતા વાણવટી ગણજે કે મને ચેહર ન ગણજે. પણ શાંતિ રાખજે, હમણાં તારા 100 મહિના નબળા છે, તે તારી દોસ્તીઓ ઓછી રાખજે. શું કીધું મૌલવી? આ ભાઈને મળ્યું તો હવે હોનું, પણ ઈટ જડતી નહીં, ઈટ જડતી નહીં. ઓણિયાની છોડી લાયો. હા? ઓણિયાની છોડી.
ખમા.
મા મા.
આવું હું માતા કહું છું.
ખમા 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 માં.
બાવળિયું સભાવાળો લાલા લાલા બોખરો ના જો પથરામાં બેસી જો ને તો અંબાજીને મળીને આવો. તે તમે આદિવાસી શું કરો શું ન કરો મને ખબર હોય. તે મારા સોનું હોય ને વખતા ભાઈ, મારા સોનું ના હોય, પણ મને ચોકલેટ ખવડાવવાની કોશિશ ના કરતા વખતા ભાઈ. શું કીધું? મને ચોકલેટ ખવડાવશો તો હું તમને એવા ખવડાવ્યું ને તે પેલા કોઠોના દડા ખવડાવ્યું. મને આવડે છે પાછું. શું કીધું અરવિંદ? કે મને આવડે છે. એ બાવળીઓ સભાવાળો ચોખાઈ રાખજો. તમે દેવી પૂજક છો, તે બોણ ધારી છો, બોણ તમને રોમને છેમ આલ્યું છે.
તમને તીર કોમઠું ચમ ભગવાને આલ્યું છે. એ વખત આ દેશમાં કોઈ બંદૂકો કે તોપ નતો. તે ઊંચી જાત તમારી હતી, અત્યારે નેચી જાત તમારી થઈને ઊભી રહી. ઊંચામાં ઊંચી દરબાર આ દેશમાં જાત ગણો તો આદિવાસી છે.
ખરા.
બધી જાતો નકોમની છે. એ પાવળીઓ સભાવાળો એમ તો કોઈ ભિખારી નથી, ગરીબે નથી, હવના ઘેર હવ રાજા છે.
ખરા.
ખરું કે ભાઈ હિતેશભાઈ, હવના ઘેર હવ રાજા હોય.
સાચી વાત.
કોઈ ઉજળું નથી, કોઈ મેલું નથી, પણ મનના મેલા નહીં, પણ આભડ શેઠના મેલા મત રહેજો. શું કીધું કે ભાઈ કોઈ દારૂ મોસ ન ખડતા હોય તો શેટા રહેજો, ચોખાઈ રાખજો. પછી પાવળીઓ સભાવાળો કે આજ વેળાની હું વરખડીની માતા છું લાલા, તમારો ધાર્યો હું કોમ કરી આલ્યો, પણ હું પહેલા તમને તપાસું છું. અંકિત, અંકિત ચો છે? એ અંકિત, અંકિત માંથી ફોન કરો અને હું માતા જો કદી ખોટી ના પડું. હા, ડીસામાં હું રહ્યો જો કદી રાતના ફોન કરો અડધી રાતે પ્રજાપતિઓ અને છોકરાની હું ચેહર જો સંભાળ ના લેવા દઉં તો હું માતા નકોમ નહીં પડી જાઉં. પછી પાવળીઓ સભાવાળો અંકિત, ખૂબ મજા થઈ જશે, ધંધો એ મળી જશે. આ ધંધો બે જણો હો ગઈ યુવાને ધંધો આલી દો, પણ ઘરમાં ખૂબ ચોખાઈ રાખજો. અંકિત, મારા લાલા શું કહેવાનું થાય કે હજી ઠેઠ દોતીવાડાથી મને તું ચેહરને ઓળખો, પણ હજી તને ખબર ના પડી કે હું માતા છે. હું પેલા કેશોડાના ફૂલ છે ને તારા ભોખરામાં, એ કેશોડાના ફૂલની માતા હું. એટલે ભોખરે ભોખરે તો કેશોડો ઊભો જ છે મારો, નથી ઊભો એમ નહીં. પછી હે રામ, હે પ્રભુ પ્રભુ ને પ્રભુ, હે રામ. પ્રજાપતિઓ ખૂબ સારું થશે. દશા હોય ને દશા, એ કોઈનો માળા કે મણકો કે અગરબત્તી લેખા આપવા દેતી નથી. પ્રજાપતિઓ, દેવ તો બધો સાચો જ હોય છે, પણ દશા ખરાબ હોય છે. શું કીધું ભાઈ, શું નામ?
અમૃતભાઈ.
અમૃતભાઈ, ઘરની દશા ઊંધી છે, પણ 6 મહિનામાં હવળી થઈ જશે, પાટા હવે ચડવા મળશે. અમૃતભાઈ, હું તો આશીર્વાદ આલું હું તમારા દેવોને કોઈને ફેંકતી છું નહીં. તમારો દેવ છે સાચો, મનખો ફરી ગયો. એક કે ઝોપડી હે, એક કે સધી હે, એક કે મેલડી હે, એક કે કોવટાની આવી હે. આ ઘરનો દેવ ફેરાઈ ગયો ભાઈ મિસ્ત્રી ભાઈ પ્રજાપતિઓ.
પણ માં સાચું શું છે?
સાચું તો દેવ છે એ છે, પણ મનખો ખોટો.
દેવ તો વીરજી અડધી રાતે જગાડે, પણ મનખો ફરી જાય, દેવ ફરી જાય.
મનખો જ બધું ભેળવી નાખે.
આ દરબારને પૂછો, આ દરબારને કોઈ રાતના શું આવવું પડે? વીરજીભાઈ, તમે પૂછો ચેડી કોઈ તો કહેવા જાય તો ખરી.
હજી ઠેકાણું
વખાવો એટલે આવવું પડે.
હજી ઠેકાણું નથી પડતું.
આખા ગુજરાત, રાજસ્થાન, ડોક્ટર બોક્ટર બધે ફરી વળ્યા.
વર્ષો થઈ ગયા.
ચમ જગાડતી નહીં?
માં, આ ભાઈને પવન શેનો આવે છે?
પવન સધીનો આવે.
માં માં.
સધી માતા આવે છે જબરી, પણ નોમ અવળ હવળ કરે, પણ સધી માતા છે. પછી તમે જેવું કોણ એવું એ રૂપ ધારણ કરશે, પણ હું માતા તો એમ જ કહું કે સધી માતા છે. અને આવતા ગોગો એમ કે છે કે ઓના પણ સધી માતા જબરી છે.
માં માં માં.
પછી તમે મનખો જેવો રમકડો બનાવો ને એવો રમકડો નું નામ પડે.
હું લેબડાની કોણવટી શિકોતર માતા આઈ લ્યા.
માં માં માં.
હું નરસિંહ વીરા.
કેટલો છે જો, હવે બધો ગણી લ્યો, હવે બધો ગણી લ્યો. એ પ્રજાપતિ આ બધા કુળનો છે, પણ નાટક સધીનું છે. દેવ તો બધો સાચો છે, ખોટો નથી, પણ તમે બધો નવો નવો મત ઊભો કરો, બધા ઊભો કરો મત.
માં માં.
એ વીરજી, એક તો આ વગદોની માતા નીકળશે.
માં હશે માં.
આ વગદોની માતા નીકળશે એક તો.
હશે માં.
એના ઘડિયાના વખતનો માતાનો બોલ નીકળશે. પ્રજાપતિઓ, તમે કદાચ આ ગોળ ગેમો ખાઈ જતા હોય તો મત ખાતો, હું ચેહર માતા બોલું.
સાચું.
એક દાડો વગદાની આગળના ઘડીઓ એક બાઈ ઉપાડી છે અને બાઈના હવે સધી માતા એ મસાણી માળીઓની માતા એ કોડું પાલનપુરના માળીઓની માતા છે.
સાચું માડી.
હે ભગવાન, એ પાવળિયો સભાવાળું, હું ગંગા જળિયા કુવાની માતા છું.
સાચું માડી.
એ દરબાર, દરબાર,
માં.
દરબાર પાટા ચડાવવું છે, પણ તમે ઉતારી મેલો છો, હું શું કરું?
અમે તો કોઈ ઉતારતા નથી માં, હવે તમારા પારે છે.
હું તો વીરજી પાટા ચડાવવા માંગુ છું, પણ દરબારો ના કોક ને કોક બોભણ ટપકી જાય છે.
શેર કોઈ કર્યું શું તમે?
ના ના, એ તો બ્રાહ્મણે કીધું હતું, વચમાં આવ્યા હતા જ્યોતિષ.
એ મને
માતાના ખતાય ને.
એ તો વાત કરી હતી પછી.
માતાના બોલનો છે.
રમાડ તો આવડે છે મને. એ પાવળીઓ છે, પાવળો કાળો.
એ તો છોડી દીધું.
એ આ બોભણ આવ્યો.
એ વિધિ બતાવી પણ એ તો નથી કરી આપણે.
તમારે તે દાડા આયા છોડીને લઈને, એટલે મેં નતું ધીરજ.
રાખો છો.
પણ કેટલી રાખવી?
કે અમૃતભાઈ, મારું વેણ તૂટી જાય,
17 વર્ષ થયો,
તો
મારું લાખનું વેણ તૂટી જાય,
20 વર્ષ થયો.
તમે આકડા પોણો કરશો તો આટલા
સબટ તૂટી જાય,
ના ના, પણ
વર રાખીને આકડા
આ મારા
કેટલા વર્ષ?
પોણો કરે નહીં મેળવવા.
દયણામાં કોઈક પથરો નસી જાય તો મને ગમતું નથી.
માતા ન ચાલે, એ વસ્તુ ખટશે જ નહીં.
મા મા.
કાળુભાઈ, આ હોમણની ઝાડનું ટૂંબણું પડ્યું હોય ને એમાં કોકરો કોઈ નોખે તો મને
ના, પણ જોવા જાય આની આજ માં આગળ 17 વર્ષથી ના સારું થાય, શું કરવું હવે?
વાત એ તો માતાએ નતું કીધું
ખટતો નથી. અને આ બોભણ ઘર તો
સારું તો થવું જોઈએ ને.
કે તું દરબાર જોવા જાય
દરબારના ઘરમાં પહેવા દઉં, હું માતા
ના, પણ
માતાજી હરવું વારે.
પહેવા
પુરાવો આલવો પડે, સારું થવું જોઈએ, બીજું કોઈ નહીં. એમ સારું થઈ ગયું બસ.
એમ ન થાય, એમ ન થાય.
એ આ બધો જલ્દી મટાડવું હોય, પણ 35 વર્ષથી આ જલ્દી મટાડવામાં જલ્દી મટાડવામાં મટતું નથી.
બધું ડખોળી નાખ્યું.
દરબાર પોતડે દુખતો હોય પણ દેવના કોટા આવડા. કેમ કે જેની મા બાપની દીકરી હોય, જેટલી મને માતાને વેદના હશે એટલી તમને વેદના નહીં હોય.
સાચી વાત છે.
કે અમારે એક ગાય ત્રસતી હોય અને ગાયને છોડાવવા અમે માતાઓ ના જઈએ તો એમાં અમે માતાઓ ના ગણાઈએ,
હમ. ના, વાત એ છે.
ઉપર ઓળખ અપાય.
પણ દેવના કોટા લખમણ અવળા છે.
હા.
જો સુધી જો કદી મન મનખાનું એક ના થાય ને તો એ કોટો કોઈ દાડી છૂટો પડતો નહીં.
બધી બતાવી. એની માતા બતાવી.
પછી દરબાર જુમી માતાએ કીધું એનાથી તો કોઈ આગળ આવશે નહીં.
બારની માતા બતાવી મારા બેન.
જે તે તમને વાત કરી છે મેં માતા ચેહરે
હમ.
અગ્નિની વાત કરી હોય, મોમાની કરી હોય, કે જાણ તો શિકોતરની વાત કરી, કે તમારા જૂના ગોમના ખેડાની મેલડી વીરની વાત કરી હોય.
ખરું ખરું ખરું
જગતમાં એનથી જૂનું કોઈ ઉકેડો આ ફેદી હાલત તો મારા ગુરુ કાચા ગોડા. આ જગતમાં બાઈ પાહણ દેવસાઈનો ટાળો નહીં કરવાનો.
ખરું
આજ હું માતા હોય બોલું ને એ ઊંઘમાં હોભળતી હોય એ માતા. દરબાર, આજ તમારા ઘરનો બાયણો બે બે થઈ ગયો.
ખરું માં.
આજ તમારા પાસે પૈસો છે, બંગલા છે, ગાડીઓ છે, બધું છે, પણ અત્યારે રાતે ઊંઘ નથી આવતી.
ના જવાનું બસ.
ખાધે ખાવાના ભાવે દરબારો રોધેલું ખાવા ના આવે. જેમ કે ભાઈ તમે આજ બધા બેઠા છો, તમારા છોકરાઓ ભલે તમારા સારા ભાવ માટે બેઠા છો ને.
હાચું માં હાચું.
ભક્તાભાઈ, તમારા છોકરોની ભગવાન કાળજી રાખે એવી નમનતા કરવા આવ્યા છો ને તમે બધા, કે પૈસાની કોથળીઓ ભરવા આવ્યા હો? હા, પૈસા તો મહેનત સિવાય મળતા નથી. પછી પાવળીઓ છે પાવળો હિતેશભાઈ, જગતમાં હોર રાશીને બેઠી છું. અને હોર રાશીને જો કદી ગણી ગણીને એક દાડો ના આલું તો મારું નામ માતા નહીં. હિતેશભાઈ, જગતમાં હાથમાંથી વીરજી તમારા લઈ ગયા હતા, પણ કર્મોની લઈ ગયા કોઈ ડબલ કરી આલ્યા કે ના?
ના માં. કરી લે માં.
હા, સમાચાર પૂછો તો ખરા, સમાચાર પૂછો લે, સમાચાર પૂછો,
કરી લે માં. ના માં, પૂછવા જ છે ને. ના ના, પૂછવા માં. ભૂલી ગયા માં આપડ તો બધું.
સમાચાર પૂછો, એક દાડો સમાચાર પૂછો.
ભૂલી ગયા માં આપડ તો પૈસા જ ભૂલી ગયા છે.